એક વયસ્ક દંપતીની હત્યા કરવામાં આવી છે હુમલો કરી તેમની હત્યા કરી હતી હત્યા દરમિયાન શસ્ત્રોનો ઉપયોગ કરાયો હોવાની આશંકા છે જોકે પોસ્ટમોર્ટમ બાદ ચોક્કસ માહિતી મળી શકશે ઘટનાની જાણ થતા

હત્યાના કારણો અંગે હજી સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી પરંતુ પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે હાઈપ્રોફાઈલ કેસ હોવાથી ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ સતત દેખરેખ રાખવામાં આવી રહી છે